આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવતા હોય છે. ઠેર ઠેર તેમના દ્વારા લારીઓ છે, ગલ્લા છે, ત્યાં ખાણીપીણીની જે વસ્તુઓ છે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. અને ત્યારે Vadodara માં ખંડેરાવ માર્કેટ વેરાઈ માતા ચોક ખાતે પણ જે ફ્રૂટના જે વિક્રેતાઓ છે ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા આજે દરોડા પાડવામાં આવ્યા. આરોગ્ય વિભાગ અંતર્ગત આવતી ખોરાક શાખાની ટીમે ખંડેરાવ માર્કેટ અને વેરાઈ માતા ચોકમાં આવેલ ફળફળાદીના વિક્રેતાઓને ત્યાં ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધર્યું, જેમાં અંદાજે પંચાવન જેટલી વખાણ દુકાનોને ત્યાં તપાસ કરવામાં આવી હતી. સડી ગયેલો પંચ્યાસી કિલો અખાદ્ય ફ્રૂટનો જથ્થો નાશ કરવામાં આવ્યો. કોર્પોરેશનના ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા લોકોના સ્વાસ્થ્યની સુખાકારીને ધ્યાનમાં લઈ શનિવારના રોજ ફ્રૂટના મોટા બે બજારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ ઇન્સ્પેક્ટરો સહિતની અલગ અલગ આઠ ટીમોએ ખંડેરાવ માર્કેટ અને વેરાઈ માતા ચોક કે જ્યાં મોટા પ્રમાણમાં ફ્રૂટના વિક્રેતાઓ પોતાનો વ્યવસાય કરી રહ્યા છે ત્યાં ચેકિંગ શરૂ કર્યું હતું. તપાસ દરમિયાન તેમને કેરી, ચીકુ સહિતના સડેલા ફળ મળી આવ્યા હતા અને સ્થળ ઉપર જ તેમનો નાશ કરવામાં આવ્યો હતો. નફો મેળવી લેવાના હેતુસર કેરીના કેટલાક વેપારીઓ ફળ પકાવવા માટે કાર્બાઇડની પડીકી વાપરતા હોય છે, પરંતુ આરોગ્ય વિભાગની ટીમે હાથ ધરેલ તપાસમાં ખંડેરાવ માર્કેટ વેરાઈ માતાના ચોકના કોઈપણ ફ્રૂટના વેપારીની ત્યાંથી કાર્બાઇડની પડીકી મળી આવી ન હતી.